જંબુસર શહેરની ઓમકાર સોસાયટી ખાતે ચાલી રહેલા ગટર લાઇનના કામને કારણે એક મોટો વિવાદ ઊભો થયો છે. ગટરનું કામ પૂર્ણ થતાં સોસાયટીના બહારના ભાગે જ્યાં કુંડીની ગટરના પાણીના નિકાલની જગ્યા બનાવવામાં આવી રહી હતી, ત્યાં બાજુમાં આવેલ એક ગલ્લાના માલિકે ગાંધીનગરના કોન્ટ્રાક્ટરના માણસો પર ગંભીર આક્ષેપ લગાવ્યો છે. ગલ્લાના માલિકના જણાવ્યા મુજબ, ગટરનું કામ કરી રહેલા કોન્ટ્રાક્ટરના માણસોએ તેમની જાણ બહાર અને કોઈ પૂર્વ સૂચના આપ્યા વિના તેમના ગલ્લા પર જેસીબી મશીન ફેરવી દીધું હતું, જેના કારણે ગલ્લાને નુકસાન પહોંચ્યું છે. ગલ્લાના માલિકે પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગટરની કુંડી બનાવવાના બહાને આ લોકો મારા રોજીરોટીના સાધન સામાન ગલ્લાને નુકસાન પહોંચાડ્યું છે. મને કે અન્ય કોઈને જાણ કર્યા વિના આ રીતે સીધું જેસીબી ચલાવી દેવું એ તંત્રની કે કોન્ટ્રાક્ટરના માણસોની ઘોર બેદરકારી દર્શાવે છે. તેમણે ગાંધીનગરથી આવેલા કોન્ટ્રાક્ટરના માણસો પર બેજવાબદારીપૂર્વક કામ કરવાનો આક્ષેપ મૂક્યો છે. આ ઘટનાના પગલે ઓમકાર સોસાયટીના બહારના વિસ્તારમાં થોડો સમય માટે વાત કરવા આવી હતી. સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓએ કોન્ટ્રાક્ટરના કામની પદ્ધતિ સામે નારાજગી વ્યક્ત કરી છે. જો કે આ મામલે કોન્ટ્રાક્ટરના માણસો કે જે જવાબદાર અધિકારીઓનો કોઈ પ્રભાવી હજી સુધી મળી શક્યો નથી. રિપોર્ટરે કોન્ટ્રાક્ટરના માણસ સાથે વાત કરતા ગયા તો તેમને આ વિષયમાં જવાબ આપેલ નથી. ગલ્લા માલિકે નુકસાનીનું વળતર મેળવવા અને બેજવાબદાર કામગીરી કરનારાઓ સામે પગલાં લેવા માટે સ્થાનિક વહીવટીતંત્રને રજૂઆત કરવાની તૈયારી બતાવી છે. સ્થાનિક સત્તાવાળાઓએ આ મામલે શું કાર્યવાહી કરે છે અને ગલ્લાના માલિકને વળતર મળે છે કે નહીં તે જોવું રહ્યું.
મારું નામ પરમાર મહેન્દ્ર કુમાર છે. હું ઓમકારનગરમાં આઠેક વર્ષથી રહું છું. ઓમકારનગર ગેટની બહાર મારું એક નાનું કેબિન ગોઠવવામાં આવેલું છે. જે કંઈ કર્તાઓ આવેલા સરકારી કામકાજ કરવા માટે ગાંધીનગરથી આવેલા છે, ગટર યોજનાનું કામ કરવા માટે, તેમણે મારા ગલ્લાને જેસીબી મારીને ખસેડી નાખેલ છે. મારો કોઈ કોન્ટેક્ટ નથી કર્યો કે મને કોઈ ઇન્ફોર્મ નથી કરી અને આવી રીતે મારા ગલ્લાને નુકસાન પહોંચાડેલું છે. એની જાણ અમે જોવા જતાં એમને કોન્ટેક્ટ કરવા માટે અમે નગરપાલિકામાં ગયા હતા. નગરપાલિકાના સાહેબોએ પણ એવું કીધું છે કે એ ગાંધીનગરથી આવેલા કાર્યકર્તાઓ છે. એ કાર્યકર્તાને અમે મળ્યા તો એ પહેલેથી જ એવું કહે છે કે આ દુકાન તૂટેલી જ હતી. મેં કહ્યું, તૂટેલી હતી તો મારો કોન્ટેક્ટ કેમ નથી કર્યો? તો એ ભાઈ કોઈ સારો જવાબ આપતા નથી.